તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજની એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વિજય સુવાળાનો સાહેબ સોશિયલ મીડિયામાં એક એવો ફોટો વાયરલ થયો છે ને જેમાં લખેલું છે એ પણ તમને આગળ બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો, કેમ કે તમને ખબર છે સાહેબ કે વિજય વિજય સુવાળા છે ભુવાજી પણ છે, સાથે સાથે કલાકાર પણ છે. અને કલાકાર બનવું એ કંઈ સહેલું વસ્તુ નથી ભાઈ, કેમ કે તમને ખબર છે ગમે સ્ટેજ ઉપર માણસ જાય તો એ ઘણી બધી મહેનત કરીને એ સ્ટેજ ઉપર પહોંચતો હોય છે. ત્યારે સોશિયલ મીડિયાની અંદર આ જે તમે ફોટો જોઈ રહ્યા છો, આ ફોટો લોકો વાયરલ કરી રહ્યા છે અને બુચાજી રણછોડજી ઠાકોર આ રીતનું લખી રહ્યા છે અને ત્યારબાદ ચપ્પલનો હાર પહેરાયો છે. તો મારા ભાઈઓ, આવો ખરેખર આવો ફોટો તમારે ન બનાવવો જોઈએ, કેમ કે આવો ફોટો બનાવવાથી એક માણસ જે પૂરી રીતે તૂટી જતો હોય છે. કેમ કે સાહેબ એ પણ માણસ છે, એનાથી ભૂલ થઈ ગઈ છે, બધું વાત સમજીએ છીએ સાહેબ, અને એની સાથે સાથે એમની સમાજ છે માફ કરી પણ દેશે, એ એમની સમાજને જોવાનું છે. પણ કેટલાક લોકો વચમાં આવી અને આ ટાઈપના ફોટો બનાવીને સોશિયલ મીડિયામાં નાખી રહ્યા છે, તો ભાઈ ખરેખર આવું ન કરવું જોઈએ. કેમ કે વિજય સુવાળા એ પણ કલાકાર છે ભાઈ, અને કલાકાર હોય તો એને હંમેશા માટે આપણે રિસ્પેક્ટ આપવી જોઈએ અને હંમેશા માટે એમને સાથ અને સહકાર આપવો જોઈએ. જ્યારે આવી પરિસ્થિતિ સર્જાય છે ત્યારે ભાઈ એમને સપોર્ટ થોડો ઘણો કરવો જોઈએ, પણ એની જગ્યાએ લોકો છે એ ખુલ્લેઆમ આ રીતે ફોટો બનાવીને સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરી રહ્યા છે, જેથી કરીને આપણી ચેનલ છે આ ફોટોની કોઈ પુષ્ટિ કરતી નથી ને મેં તમને કેમ બતાવ્યો છે એ તમને કહું છું. મેં એ માટે ફોટો બતાવ્યો છે કેમ કે લોકો છે એ આ ફોટાનો ખોટો ઉપયોગ કરી રહ્યા છે. વિજય સુવાળાને લઈને અત્યારે સોશિયલ મીડિયામાં જે વિરોધ ઉત્પન્ન થઈ રહ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે લોકો છે એ આ ફોટો વાયરલ કરી રહ્યા છે ને ત્યારબાદ વિજય સુવાળા છે એમનું જે ઇમ્પ્રેશન છે ડાઉન કરવાની કોશિશ કરી રહ્યા છે. તો ખરેખર મારા ભાઈઓ, તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આવા ફોટા તમે વિડીયો વાયરલ ન કરો, સોશિયલ મીડિયામાં આવા ફોટા ન નાખો મારા ભાઈઓ, કેમ કે આનાથી એક કલાકાર છે એની જિંદગી ઉપર ઘણી બધી અસરો પડતી હોય છે. તો સાહેબ તમને હાથ જોડીને રિક્વેસ્ટ કરું છું કે ખરેખર આવા ફોટો તો તમારે ન બનાવવા જોઈએ ભાઈ. માનવતાની દ્રષ્ટિએ ખરેખર ભગવાનને માથે રાખીને કહું છું તમને કે સાહેબ આવા ફોટો તો ન હોય ભાઈ, થોડી પણ હદ હોય ભાઈ, અને હદમાં રહેવું જોઈએ હંમેશા માટે, હદથી બહાર પણ ન નીકળવું જોઈએ. બસ આજ માટે મારા ભાઈઓ આટલું જ રાખીએ છીએ.